એટલે આ તો હારો માણસ કેવા આપણને ઓફર કરે, નહીં તો નો.
અરે હારો હોય કે નહીં હોય મારે કાંઈ જોવાનું નથી. તું મારી આની ચર્ચા કરતો ના. હા, જામનગર જવું છે.
આવી જાઓ.
હા, શું લેશો?
સો રૂપિયા હાલે, એસી દેજો. સો રૂપિયા હાલે છે પણ એસી દઈ દેજો, કારણ કે આ તો પ્રાઇવેટ ગાડી.
કાંઈ
આવી જાઓ, આવી જાઓ.
ભાડું અત્યારે આપી દો કે પછી આપી?
ના, પછી આપજો.
પછી આપી.
હા, પછી ઉતરીએ ને ત્યાં આપજો, અથવા તો ક્યાં ચા પાણી પીવા ઊભા રહીએ, અથવા તો હું સીએનજી પુરાવા ઊભો રહું ત્યાં આપજો. બેલ્ટ પહેરી લો.
આમાં શું હોય, ઘણી વખત એવું થતું હોય કે કહેવત છે કે સસ્તું હોય કોઈ દી સારું ના હોય અને સારું હોય કોઈ દી સસ્તું ના હોય.
હા હા, ના સસ્તું ન. ના ના, તમારી હા, ના પણ તમે આમ માથાકૂટ થાય, સાચી વાત છે.
ચોખવટ કરવી બરોબર છે વડીલ, પછી ઉતર્યા પછી માથાકૂટ થાય અને ડિસ્કસ કરી લેવી સારી છે, ચોખવટ કરવી સારી કોઈ પણ મેટરની અંદર.
પાછું કેવું થાય કે તમે જે ઓલા રેગ્યુલર જતા હો ને તો એ પાટાની ગાડી હોય, એટલે તમારે એવું કંઈ, આ તો શું છે પર્સનલ ગાડી હોય, એકલો જાતો હોઉં તો એમ થાય કોઈને બેસાડી છે તો વાતો થતી જાય ને.
ના ના મને હા ના ના જોઈ, એટલે મેં પૂછ્યું કે સારી ગાડી છે, વહેલાસર પહોંચાડી દઈએ, આપણે આપણા કામના ટાઈમિંગ પ્રમાણે આપણે પહોંચી જાય અને સારી રીતે મુસાફરી કરી શકીએ અને ટાર્ગેટ ટાઈમે આપણું કામ કરી શકીએ.
હમ હમ હા બસ. હા, એટલે આમ તો હું ન બેસાડું, પણ તમને જોયા વ્યવસ્થિત લાગ્યા ને તમે હાથ દીધું ને એટલે મેં કીધું હાલો બેસાડ દઈએ. બાકી તમે હાથ આમ કર્યું ને એટલે હું સાઈડ હોય, બાકી હું સીધો જ જતો હતો, આમ સાઈડમાં ગાડી લીધી.
હમ ના ના એ બરોબર છે.
શું નામ તમારું?
મારું નામ જીતેન્દ્રભાઈ છે.
Rajkot ના?
હા, Rajkot માં જ.
જામનગર કામથી જતા હશો?
હા, જામનગરથી કામ કામ માટે, બિઝનેસ માટે જાય છે. અને અમારા બિઝનેસમાં શું છે, બુધવારે થોડોક રજા જેવું હોય એટલે બહારના કામ પતાવીએ.
હમ હમ હમ
બિઝનેસના કામ તો કરવા જ પડે સાહેબ, ધંધો કર્યા વગર તો હાલે એમ નથી આપણે ઘરમાં,
હમ બરોબર. ન હાલે, એના વગર તો હાલે નહીં.
એટલે બિઝનેસ કરવો જ પડે.
આ બેસાડી દઈએ આને, હાથ દઈએ છે પેસેન્જર.
બેસાડી દો.
એ જામનગર, જામનગરની આ ઓલા પુલ પાસે.
વિક્ટોરિયા પુલ ને એસી રૂપિયા થાય.
હા હા હા, વાંધો નહીં, વાંધો નહીં, ચાલ.
આ ભાઈ પાસે એસી રૂપિયા લીધા. ફટાફટ બેહો ને, પાછળ હું ડોકા કરો?
અરે તમે ફટાફટ જાવ છો.
હમ ફટાફટ એટલે ઈ જે હાલતી હોય એટલી હાલશે.
અરે પણ
ઉતાવળમાં લાગો છો.
હા ભાઈ, મોડું થાય છે.
હે, તમારે ક્યાં વિક્ટોરિયા જ ઉતરવું કે સાત રસ્તે?
સાત રસ્તે ઉતરી જશું અને ત્યાંથી.
હા વાંધો નહીં, તો તમારું પહેલાં આવશે વિક્ટોરિયા, એટલે તમને હું વિક્ટોરિયા ઉતારીને પછી સાત રસ્તે તમને ઉતારી દઈશ.
હા હા, વાંધો નહીં.
અને પછી મારે જવાનું છે આગળ ખોડિયાર કોલોની, એટલે એ જ રસ્તો આવે.
મોટભાઈ થોડુંક વાતું ઓછી કરો, પેલા પોગાડો ને કાંઈ.
અરે ભોગાડો કઈ આ ટ્રાફિકમાં કઈ ઉડાડાય થોડી, કઈ ગાડી છે કઈ ખટારો ઓલા પ્લેન થોડી છે કઈ.
હા પણ બધી વાત સાચી, તમે જલ્દી યાર.
સાચી વાત ને કા કઈ આ વચ્ચે ખટારો તેને એમ સાઈડમાં તો રખાય નહીં, અહીં આપણને સાઈડમાં રાખી દઈએ.
ના ના ભાઈ, ઉતાવળ બધા બધાને ઉતાવળ જ હોય છે ભાઈ, બધાને પોતપોતાનું કામ ઝડપથી પતાવવું છે.
હા બધા જો, હા બધાને જવું છે એ ટાઈમમાં જ પહોંચવાનું.
અરે મારે થોડીક વધુ ઇમરજન્સી ભાઈ,
એવું તો શું છે ઇમરજન્સી છે
કામ હે ભાઈ, તમે હલાવો ને.
તો હલાવું તું છો હવે. શું છે એવું ઇમરજન્સી શું છે ફટાફટ ગયો છો?
અરે મોટભાઈ તમે ગાડી હલાવો, એમ કામ કામ હોય ને પોત પોતાનું.
એટલે વાત પૂછું, આ ભાઈની યારે વાત કરું તો તમારી યારે વાત કરી, મેં પૂછ્યું હવે.
અરે એમ નહીં પોત, અરે બધાયનું પોત પોતાનું માલિક કામ હોય ને.
તો કામ હોય તો બરોબર છે, ખાલી હું પૂછું, બીજું કઈ નથી કહેતો કઈ તમને ભાઈ.
હા પણ વાંધો નહીં, તમે પોગાડો ને ભાઈ.
જોજો કઈ આડું ઉડું કરીને નથી નીકળ્યા ને તમે મોઢું
હા
હું યાર આડા આવરું?
બોઢું.
અરે ભાઈ હું મારા કામેથી જાઉં, હાવ બધા એના કામેથી જતા હોય, કોઈને એવું કઈ હોય નહીં ભાઈ.
ભાઈ,
શું કામ કરો તમે?
હે અરે મોહનભાઈ તમે ગાડી હલાવો ને.
શું કામ કરો? હવે માણસાઈનો જમાનો નથી.
અરે ભાઈ તમે માણસાઈ કરો કે ન કરો, મને તમે મારું કામ કરો.
હું તમને નથી કહેતો, હું આ મોટા ભાઈ સાથે.
હા પણ તમે તમારી વાતો કરો ને ભાઈ, એમાં મને
મારી હારે વાત કરે છે.
તો મેં તમારું નામ લઈને કીધું.
શું લેવું પડે?
નોર્મલ ડિસ્કસ કરવા કરીએ છીએ. આ તમે મારી હારે ભાઈ નોર્મલ, આપણે ટાઈમ પાસ કરવાનો
હા હા હા,
એવું નથી સાહેબ,
છે,
બીજું કઈ પૂછતો
ન ગમે મને.
પૂછતા નથી.
નથી કે તમે. હા હા
તમે સારી રીતે પૂછ્યું છે ભાઈ, એને ન ગમતું હોય તો આપણે ડિસ્કસ નહીં કરીએ.
હા, કેમ મોઢું ઢાંકો છો તમે?
અરે ભાઈ તમે તમારું કામ કરો ને. એકવાર મેં તમને કીધું કે ભાઈ મને આ તડકામાં નથી મેળ આવતો, મારે ઓછું નીકળવાનું હોય તડકામાં.
હા ભાઈ, રહેવા દો ને, ભાઈને ગમતું નથી, આ પૂછીએ છીએ.
હા, પણ મારે આપણે શું આદત હોય ને એટલે પૂછ્યું.
હા ના ના સર, તમે તમારી રીતે.
પણ તમે બે વાત કરો ને, પણ હું તમને એ જ કહું.
એક જ મિનિટ, મારો ફોન આવ્યો. હેલો, હા શું વાત કરે છે? હા ક્યાં? હા ક્યારે? આજે? હે ના ના ના, મોકલાવ્યો છે તે ફોટો? હા ઉભો રે જોઉં. હા જોયો, ફોટો જોયો. હમ હા હા ભલે હાલ ભલે, તને કરું ફોન, થોડી વારમાં કરું ફોન.
અરે ભાઈ સામે જો ને, આયા ભટકાઈ જાય, આમાં ધ્યાન રાખો.
હા મેં જોઈને નહીં, હું તારો હુલિયો જોઉં છું ભાઈ.
હું હુલિયો જો માણા નથી.
આ મને હમણાં ફોટો આવ્યો, તું હું કારા કારનામા કરીને આવ્યો છે મને કહેતો?
શું ફોટો આવ્યો? શું કારનામાં?
તારો ફોટો મને આવી ગયો હમણાં વોટ્સએપમાં, પ્રેસમાં મારો એક મિત્ર છે ગ્રુપમાં, એને મને ફોટો મોકલાયો.
ભાઈ તું ગાડી ઊભી રાખી દે.
એ તું સાચું કહી દે.
અલે ભાઈ તું તારું કામ કર ને.
એ એ ભાઈ ભાઈ તમે સામે જઈને ગાડી હલાવો. આ ગાડી
બધું સામે આ તમને ખબર છે કોણ છે? મારી પાસે ફોટો આવ્યો, સોનીની દુકાન લૂંટીને ભાગ્યા છે ચાર જણા,
કોઈ નથી આવ્યું ભાઈ, તું
અરે ભાઈ
એમાંનો આ એક છે. તારા
ખોટા નામનું
તમે એ વડીલ સામે જઈને
ત્રણ જણા ક્યાં ગયા? એ હું સામે જ જોઉં છું ભાઈ, આ ઓલો લૂંટીને નીકળો છે.
તું યાર લપ કરમાં, તું મારું ખોટું નામ આવ્યું હોય.
અરે ભાઈ, તમારે માથાકૂટ કરવી હોય ને પોલીસ સ્ટેશનના લફડામાં મારે કંઈ પડતું નથી. હું સીધો સાધો બિઝનેસ કરવાળો માણસ છું અને આ તો બે હિન જામનગર જતો બે ગયો છે.
અલા આ ભાઈ આ કયો ને ભાઈ આને રાખે ઊભી.
અરે ભાઈ, ગાડી
તો હું ગાડી ઊભી રાખ તો આ ભાગી જાય, તમારા ઉપર આવશે.
અરે તું અરે પચીસ ટકા તું લઈ લે
નો, ના ના ના, પચીસ ટકા પચીસ ટકા નહીં ભાઈ.
તમે મને અહીંયા ઉતારી દો, મારે ઘણા બધા કામ છે.
ગાડી ભાઈ, ગાડી ઊભી ન રાખતો ભાઈ.
એ ભાઈનું જે કરવું એ કરી દો, મારે કંઈ પિંજરમાં પડતું નથી.
એમને હું તમારામાં ઊભી રાખું તો આ ઉતરી જાય. એમને પચાસ ટકા મને આપે, થોડોક ભાગ તમે લઈ લ્યો.
ના ભાઈ ના, હું
હે,
હું તને એમાંથી આપીને તું કોણ ને હું કોણ, તારે જે કરવું હોય એ કરજે.
મારે ભાઈ ઈમાનદારીનું ખાવું છે. પચાસ વર્ષની ઉંમર થઈ ગઈ, મારે કંઈ અનીતિનું જોતું નથી, મારે કંઈ પિંજરમાં પડવું નથી. તમે આગળ જઈને મને ક્યાં ખાલી જગ્યાએ
પણ એમ નહીં, એ કહે છે એ કોઈને પકડાશે તો કોઈને કહેશે નહીં, તમારું ને
હું કાંઈ કોઈને
નહીં નહીં ભાઈ, હું નાનપણમાં વાલ્ય લૂંટારો હતો.
મારું બેયનું બની જાય.
વાલ્ય લૂંટારામાંથી વાલ્મીકી ઋષિ થઈ ગયો છે ને પાછો લૂંટારું થવું નથી મારે.
ભાઈ તું થોડીક સ્પીડમાં હલાવ ને
મારે નીતિમત્તાનું ખાવું છે અને નીતિમત્તાથી જીવવું છે. મારે આ કાંઈ પિંજરમાં પડવું નથી. તમે મને ક્યાંક ભાઈનું ખોલીને ઉતારી દો ભાઈ સાહેબ, મારે બીજી ગાડીમાં આવી જાઉં.
પણ એમ નહીં, તમે તો યાર આ તમે પછી ક્યાં કહી દો તો હું એ ફસાઈ જાઉં.
હું મારે કાંઈ પિંજરમાં જ નથી પડવું, મારે
આ યાર. તું આ યાર ફસાવા
તમે યાર આ
પિંજરમાં
ફસાવાનું તું તું એમાંથી તારી રીતે તારામાંથી ભાગ દેવો હોય તો દઈ દેજે.
ભાઈને સમજાવો ને.
ના ભાઈ, મારે કાંઈ પિંજરમાં જોતું નથી, મારે કાંઈ એવું કાંઈ કરવું નથી.
તું ગાડી ભાઈ હલાવે
મારે ઈમાનદારીથી ખાવ.
તમા તમારે એસી રૂપિયા ન દેતા બસ.
મારે એંસી રૂપિયા દઈ દેવા છે, તમારું પાંચે પાંચું ભાઈ દઈ દેવું છે. મને અહીં ક્યાંક આ
આ યાર. આ તે
એમ નહીં તો
ઉતારી દો ભાઈ.
યાર આ બધાને ભાઈ હું તમને નથી ઓળખતો બરોબર, તમે તમારાથી કામ રાખો.
એ ભાઈ, તમે મને ક્યાં પિંજરમાં હાલવો યાર? હા, પણ તમે આ હું એક સારા વ્યક્તિની ગાડીમાં બેઠો છું, મારે એ પિંજરમાં પડવું નથી,
હું તમને
એમ નહીં, આ પચાસ વિચાર કેટલું માલ આવ્યું બતાવો તો.
મારે પોલીસ સ્ટેશનમાં ચક્કરમાં પડવું નથી.
એ બતાવો તો મને
ના ભાઈ, ઓ ભાઈ,
ઈ ભાઈ આ તે
બતાવ.
મારે કાંઈ પિંજરમાં પડવું નથી.
ઢંઢેરો તું પીટસ અત્યારે ભાઈ આ ભાઈને.
એમ નહીં, મને ખાલી બતાવો.
અરે ભાઈ, હું શાંતિથી જાઉં, મારો પિત્તળીઓ હલી મારો હો ભાઈ, હું પિત્તળીઓ હલી જાય હો, કાઠિયાવાડી ભાષાનો મારો પિત્તળીઓ હલી જાય ભાઈ.
પણ એ ભાઈને કદાચ માનીએ, બતાવો તો ખરો મને બોક્સ બતાવો. આમાં મને
અરે ભાઈ હું તમને નથી ઓળખતો, તે આ બધાને હું તું ઢંઢેરો પીટસ
હા
પણ બતાવો તો ખરા, કેટલું બતાવો
આયા ઉભો રે ગાડી આવે.
હા,
બતાવો. આ જો કેટલું બધું છે, કેટલું બધું.
અને મારે એ કાંઈ પિંજરમાં પડવું નથી.
થોડુંક તમે
એ ના ભાઈ ના, એ ભાઈ
જો આમાં
એકાદ સેટ તમે લઈ લેજો. બતાવો તો ભાઈ,
નહીં, મારે કાંઈ જોતું નથી ભાઈ.
જો મારામાંથી નહીં તારામાંથી જે દેવું હોય દઈ દેજે.
ભાઈ ના, મારે કાંઈ પિંજરમાં નથી પડવું વડીલ.
બતાવો તો ખરો. તમે ટચ તો કરો કદાચ.
અરે ભાઈ, મારે કાંઈ પિંજરમાં નથી પડવું હો ભાઈ. અને તમે ભાઈ ગાડી ઊભી રાખી દો, નકર હું કાચ ફોડી નીકળી.
આ જો તો ખરા. એ તમે
અરે ભાઈ, હું કાચ ફોડી નીકળી જાય, મારે કાંઈ પિંજરમાં પડવું નથી.
બતાવો, જિંદગી સુધરી જાય.
અરે મારે જિંદગી નથી સુધારી, હું રોજી રોટી ખાઈને રોટલી ખાઈને સંતોષ છે મને. મારે કઈ અરે આવડી ઉંમરમાં કોઈ દી બેઈમાની નથી કરી, મારે કઈ જોતું નથી
અરે છોકરા છોકરા
હા ભાઈ
ભાઈ.
બતાવો
તમે એ તમે બે શાંતિ
મને ક્યાં હાલો ઉતારી.
મારા ખ્યાલથી આ
એ ભાઈ, તમે તમે મારો પિતળીઓ ન ખરાબ કરો વડીલ.
રાખો, હું હલવાઈ જઈશ, હું હલવાઈ જઈશ ભાઈ. કોઈનું ખરાબ નથી કરતો, કોઈનું મેં મેં આમ જો
અરે મારે કઈ જોતું નથી, મારે ટચ નથી કરવું અને મારે કઈ પિંજરમાં પડવું નથી.
રંગ આ રંગ
કોઈ ગરીબ પાસેથી નથી લીધું ભાઈ, મેં કોઈ ગરીબ પાસેથી નથી લીધું બરોબર.
અરે તમે ગમે ત્યાંથી લીધું હોય, તમને આ મારે પિંજરમાં પડવું નથી વડીલ. તમે કઈ ગાડી ઊભી રાખી દો.
આ મારો કામ ધંધો હે બરોબર.
અરે તમારો, અરે મારે ભાઈ સાહેબ ના ના ના, હું મારે અહીં ઉતારી દે, હું કઈ કોઈને ઓળખતો નથી.
એમ નહીં તો થોડુંક તો લઈ લ્યો. એ અમને બીક લાગે યાર, તમે નો લ્યો તો કાલ કહી દો તો કોઈને. આ તમે ટચ તો કરો ખાલી, તો ખિસ્સામાં તો રાખો તો
અરે મારે ટચ નથી કરવું ભાઈ. અરે ના ભાઈ સાહેબ ના, એ ભાઈ તમે રહેવા દો ભાઈ.
બાપા મોટભાઈ વાત સાંભળો.
મારે મારે પિંજરમાં મારે કઈ એ ભાઈ પિંજરમાં પડવું નથી ભાઈ.
એ ભાઈ તમે વાત સાંભળો ભાઈ સાહેબ, બાપા વાત સાંભળો. દસ ટકા તમારું આમાંથી
તો આપણું કામ
અરે મારે એક ટકો નથી જોતું.
બરોબર.
આપણું કામ બની ગયું. આ જો તો ખરા,
અરે નથી મારે જોતું, મારે ખોટું પહેરીને રાજી થઈ જાય.
જિંદગી જિંદગી સુધરી જાય તમારી,
મારે ઈમાનદારીનો, મારે પરસેવાના પૈસા જ જિંદગીમાં ખાવું હોય. મારે કઈ એ ભાઈ, મારે કઈ પિંજરમાં નથી પડવું.
જિંદગી સુધરી જાય જોઈ લે.
એ ભાઈ, એ વડીલ, મારો મગજ છે ભાઈ તમે મને
આ જો તો ખરા. એ આ બધું એન્ટીક જોઈ લે.
હું તમને ઓળખતો નથી, બરોબર?
હા તો તમે મને શું કામ આપો છો આવું?
અહીંથી અહીંથી આપણે હવે જામનગર ત્રણે ત્રણ, તું તારા રસ્તે ભાઈ, તમે વડીલ તમારા રસ્તે, હું
અરે પરસેવાની કમાણીથી જ રોટલી ખાવી છે મારે, બેઈમાનીનું કાંઈ નથી જોતું.
આને સાંભળો, આને વિક્ટોરિયા પુલે ઉતારતી તમે સાત રસ્તે ઉતરી જાઓ, ખિસ્સામાં નાખી દો.
અરે મારે ક્યાંય મારે ક્યાંય જવું
જે આ રાખો તો ખરા.
એલા ભાઈ,
મારે ના ના ભાઈ, મારે ટચ નથી કરો, તમે રહેવા દેજો ભાઈ.
હાલે ભાઈ, આ તમારા બેયનો ભાગ, બરોબર?
ના મારે કઈ જોતું નથી ભાઈ,
આ તમારા બેયનો ભાગ.
આ બે નો નહીં ભાઈ, એમનો ભાઈનો ભાગ આ આટલો મારો છે, આ ભાઈને ભાગ દઈ દે, આ મારું છે.
તો પચાસ ટકાની તો વાત કરી તને,
પચાસ ટકા નહીં ભાઈ, તમને કેટલું? તો જો મને કોઈ વાંધો નહીં, આ ભાઈને મનાવ, નહીતર
મારે કઈ જોતું જ નથી ભાઈ. અરે મારે મારે મહેનતનું હોય જોઈએ છે ભાઈ, ઈમાનદારીનું છે.
મહેનતમાંથી મેં કરી. તો આ ભાઈ મહેનતનું છે, આમ જોવો તો ખરા કેટલું ભાગવું પડ્યું.
એ તમારે હું ભાઈ તમને ઓળખતો નથી, મારો મગજ ના ખરાબ કરો ભાઈ વડીલ.
હા પણ તમે એમ કહો મહેનતનું,
તમે જે હોય મેં તમને પૂછ્યું નથી તમે કોણ છો.
હાય આ કિંમતી હશે, બહુ કિંમતી હશે, તો લઈ લ્યો, ખરેખર જિંદગી સુધરી જાય તમે.
તો તમે એમ કહો મહેનતનું,
અરે નથી જોતું ભાઈ, ખોટું પહેરી લઈશ, મારે નથી જોતું કાંઈ.
આ મહેનતનું છે મારે ખબર હે,
એ તમારી કઈ મહેનતની મને નથી ખબર. મારે મારી જાત મહેનતનું જ ખાવું છે ને જાત મહેનતથી જીવવું છે અને જાત મહેનતનું જોઈ છે. અને અને મારે ભાઈ કઈ પિંજરમાં નથી.
એમાંથી તમે આપી દો ભાઈ એને.
હું ના દઉં ભાઈને, આમાંથી ન દઉં
તમે એ ભાઈ તમે ગાડી ઊભી રાખજો, મારે ઉતારો.
તો એમને આમાંથી મહેનત મેં કરી, માંથી જઈતું મેં.
તો હું શું કામ ના? આ આ તે
આ એના એના કાળજા કેરા કટકાય ક્યાં તડકાના ક્યાંથી મારા જીવનમાં આવી ગયા ને ક્યાંથી બને ભટકી ગયા. ખરેખર હવારના પોરમાં મીંદડીનું મોઢું જોવાઈ ગયું છે.
આ યાર તમે લાભ કરો માં ને તમે જલ્દી ગાડી હલાવો ભાઈ.
અરે ભાઈ તમે મને મને આમાંથી મુક્ત કરો, મારે ઉતરી જવું. એ ભાઈ સાહેબ મને ઉતાર.
અરે લઈ લ્યો ને યાર, તમે યાર એકની એક વાત પકડી લઈ લો.
અરે ભાઈ મારે નથી જોતું ભાઈ.
મેં કેમ લઈ લીધું? અરે આપણું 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 ક્યારે? આ મારા ઓછામાં ઓછું પચાસ લાખની.
આ હાલ્યો, આ તમારું હવે પૂરું થઈ ગયું, બરોબર?
એ ભાઈ એ ભાઈ મારે મારે નથી મારે નથી જોતું, મને અટતા રહ્યો.
જો ઈ તારું બરોબર, આ ભાઈનું.
એ ભાઈ એ ભાઈ મારી વાત નહીં, મારો મગજ છટકી જાય ભાઈ.
અરે પણ ઈ તમે તમારું રાખો, મને છૂટો કરો.
અરે મારે ઈમાનદારીનું જોઈએ, મારે તમે કઈ નથી જોતું.
ના આમાં હું હલવાઈ જાઉં, તમે પછી
અરે ભાઈ ના, હું કઈ મને ભાઈ ઉતારી દો ભાઈ, મને પિંજરમાં નથી પડ્યું મારે.
પછી તમે ક્યાંક નામ દઈ દો તો.
અરે મારે ક્યાંય પિંજરમાં નથી પડ્યું.
ઓ આ આની જ કિંમત.
અને મેં મારી જિંદગીમાં કોઈ દી ઈમાનદારી સિવાય કઈનું લીધું નથી. એક પાંચ કાવડિયા નથી લીધા તો આ લઈ લઉં હું કોનું? હા તો કા તમને આવું અરે અડવું નથી, આવું આવું વસ્તુ અડવી એના
પણ તમે અડો તો ખરા.
જલ્દી તું ગાડી હલાવ ને
પણ
કરતા તો.
ભાઈ.
જલ્દી ગાડી યાર, આ ભાઈ યાર મારને ટેન્શન આપે યાર. હવે
અરે ભાઈ
ઈ
ભાઈ આપણા બેયનું
તમારી
માને નો
નામ
પિંજરમાં મારે પડવું નથી.
માને, આપણે એના હું આ એને દઈને વહી જઈશ, તમારે જે કરવું એ કરો.
એ ભાઈ તમે રહેવા દેજો, મારું મગજ છટકી જાય, આદામન છટકલી જેમની જેમ.
આ પણ ઈ જે હોય ઈ બરોબર પરે તમારું છટકી જાય, પણ આ તમે પકડો, આપણે વ્યવહાર પૂરા, આપણે કઈ ઓળખતા નથી.
હા હું અરે ભાઈ મારે ઋષિ મુનિ રહી ગયો છું હું. અરે મારે હું તમને ઓળખતો નથી, તમે કોણ છો, કઈ ગાડીમાં બેઠા? હું તો તો તમે
આ પણ હું ઈ જ કહું,
એમની તમે
મને શું
ઈ આની ભૂલ
અત્યારે
કામે આપો છો?
હે.
એમને તમે અત્યારે કહો છો અહીંયા પોલીસ સ્ટેશનમાં જઈને અહીંયા કોઈ કહી દો તો આ બે જણા હતા આવા.
એ ભાઈ હવે પોલીસ સ્ટેશન નું નામ તો લેમાં.
અરે ભાઈ મને પોલીસ સ્ટેશનમાં જઈએ મને ઉતારજો, મારે કઈ પિંજરમાં નથી પડવું, મારે પોલીસ સ્ટેશન નથી જવું ભાઈ.
એમને તમે મગજમારી ન કરો, તમે અડધું રાખી લો ને તમે.
અરે ભાઈ તો તને સારો માણસ સમજીને તમારી ગાડીમાં બેઠો હું, તમારે ના લૂંટારાને કઈ મેળ ચડે છે મને ખબર નથી.
એ મોટા ભાઈ મને લૂંટારો,
અરે
એ ભાઈ તું તારું કામ કરજો, ટેલરનું કામ નથી.
આ પણ લૂંટારો ન કયો, ટેલેન્ટ નું કામ હે આ.
એક નાખી બુથાલામાં બુથાલું કાઢી નાખી.
આ તો પણ આમે પણ એમ આમાંય મહેનત થાય હે.
અરે ભાઈ મહેનત થતી હોય તો તારી ઘરે રાખીને,
અમે પણ અમે એકલા તો ખાતા નથી, તમને આપીએ છીએ.
તો તમને આમાં હા
મારે કઈ નથી જોતું. એ ભાઈ તું ક્યાંક ગાડી ઊભી રાખીને મને ઉતાર દે ભાઈ સાહેબ.
તમે આ લ્યો, આપણે આ વાત પૂરી કરો, આલ્યો.
એ ભાઈ વધતો ના ને તો એક નાખી.
અરે પણ એમ નથી કેતો, પણ આલ્યો તમે તમારો.
અરે મારે ન જોતું, આના કરતા પીળા કલરનું ટોયલેટ હોય એને ના અડી લઉં, શાંતિ મળે માણાનું.
આ પણ હું ઈ જ કહું, તમારે અડવાનું નથી કેતો, આ રાખો.
મારે પીળા નથી જોતું. એ ભાઈ, એ ભાઈ ઈમાનદારીથી જીવતા જીવા દો.
આ મારે આમ
પણ આ લઈ લ્યો ને થોડુંક તો.
અરે ભાઈ રફુ, તમે યાર તમારી ગાડીમાં હારો માણસ સમજીને હું બેઠો હતો, તમે હા ભાઈ પિંજરમાં, અરે ભાઈ મારે નથી જતું, મારે કઈ પિંજરમાં પડવું જ નથી, તો હું કેમ પાડો છો ભાઈ?
તો હાર એમની હારો જ છું, પણ
આ થોડીક વાર શાંતિ રાખી દીધી હોત તો તને એમને મારે આ મહેનત મારી પાણીમાં ગઈ, આમાં મારી વાંહે કઈ વધ્યું નહીં.
મને થોડી ખબર હતી એવી, અને મને થોડી ખબર હતી આ મોટા ભાઈ મને આ થોડુંક તો લઈ લે.
અરે ઈમાનદારીથી જીવા દો ને ભાઈ.
હવે હલવાણા, હવે તુંય હલવાણો.
હું શું કામ હલવાનો?
હા તો તો પચાસ ટકા તે લીધું હે ને, તો સમજાવ ભાઈને,
મારે કઈ,
એમને આ ભાઈને ઉતાર દઈએ, પછી હું તમારો ભાગનું અત્યારે તો હું લઈ લઉં, પછી આપી દઉં તો તમને.
અરે મારે નથી જોતું, મારે પાંચ કાવડિયા નથી જોતા.
કાવડિયા નથી હોનું હે.
અરે હું નથી જોતો પૈસા વાર.
વાત સાંભળો, પૈસા વાળું નહીં, ગોવા ફરી આવજો. જો આટલો થઈ જાય
અરે ભાઈ તું રહેવા દે ભાઈ, હું તને ઓળખતો નથી, રહેવા દે ને ભાઈ સાહેબ.
પણ ગોવા ફરી આવજો, હું એમ કહું મજા આવશે.
અરે મારે ગોવાય નથી જવું, ક્યાંય નથી જવું. અરે મારે નથી જોતું ભાઈ.
હાલ્યો યા ઓલી જાત્રા કરતા આવજો.
અરે ભાઈ મારે બાપો મને ઘરમાંથી કાઢી મૂકશે, બેઈમાનીનો પૈસો મારા હાથમાં ક્યાં લંબાવે?
બે માની નો નહીં, ઘરે કહી દેજો.
ભાઈ કોઈને ખબર ન પડે, તમને મને ને આને ત્રણે.
અરે મારે નથી ઘર છૂપું રાખવું.
પણ આ કેવું તમે જો તો ખરા, ભારી તો જો યાર, એન્ટિક જ્વેલરી હે યાર.
અરે મારે નથી જોતું ભાઈ.
અય જલ્દી જલ્દી ભગાવતો, કોક આવે વાહ આવે, કોક આવે, જલ્દી ભગાવતો.
હે
હા
એમને મારો મેળ બગડશે, મને તમે લઈ લો નહીં તો મારે ને.
એ ભાઈ તું તારું કરીને ભાઈ, તારે જોતું હોય લેવું જ લે, ના લેવું કઈ નહીં. મને હુકામે દે, મને ભાઈ આ બેઈમાનીનું હુકામે હાથમાં દ્યો છો ભાઈ?
પણ હું તમને રિક્વેસ્ટ કરું, પછી તમે ગમ
અરે મારે નથી જોતું, મારી આઈને ચર્ચા કરો, મને મને ઉતારી દો ભાઈ.
આ
પછી જામનગરના લાખોટામાં ઘા કરી દેજો તમે
અરે મારે તમે ક્યાંય ઘા નથી કરો, મારે અડવું જ નથી, તો હું કામે ટચ કરાવો છો?
તો તમારા કારણે પછી હું એ ન લઈ શકું, મને બીક લાગે, તમે ક્યાં કહી
આ ભાઈ
અરે આના કરતા તો હું ઘોડા ગાડીમાં આવ્યો તો સારો હતો, કે હું સમજીને ગાડીમાં બેસી ગયો હું.
દો તો
આ ભાઈ લક્ષ્મી ચાંદલો કરવા આવે ને
મને થોડી ખબર કે આ ભાઈ.
અરે મારે લક્ષ્મીને આલ્લો કરવા આવે તો ઉપરથી દે, મારે ઘરે આવીને દઈ દે.
મોઢું ધોવા જાય, મોઢું ધોવા ન જાવ ભાઈ.
એટલે આ તો હારો માણસ કેવા આપણને ઓફર કરે, નહીં તો ન.
અરે હારો હોય કે નહીં હોય મારે કાંઈ જોવાનું નથી. તું મારી આની ચર્ચા કરતો ને ઘરે નાની હોનાની સાનું મને જામનગર પહોંચાડે ને મને હારી જગ્યાએ ઉતાર દે, નકર મારો પિતળી હલી જાય. તમારી હારે હું માથાકૂટ કરીને કાચ ફોડીને બાઈને નીકળી જાય, કાઢી દે ખાટલો દે.
પણ હું તો તમને ખાલી સમજાવું છું,
અરે મારે નથી સમજવું ભાઈ.
આ ભાઈ તમે બે લપ કરો મને, મારું હું કામ, મને આમ થમ તો તમારી બે વાત ચડે.
પણ તમારા કારણે થયું યાર આવું યાર. મારે તો ભાઈને દઈ દે, ભાઈને દે તો હું મને
તમારા કારણે તો આ ભાઈ હતા તો બોલવાની હું જરૂર હતી?
અરે મારે નથી જોતું. એ ભાઈ તું તારી પાસે રાખ તારું, તમે તારી વાત રાખો યાર.
મને વર્તી ગયો તો તો બે મિનિટ ખમી જવું તું ને.
તમે સાનું મને ગાડી અકાવો ને યાર, પોતાનો ને જગ્યાએ.
તો આ વધારે તમે લઈ લો બસ.
અરે મારે કાંઈ નથી જોતું કહું, મારે પિંજર.
આલ્યો કહું કે બોક્સ રાખો આખું.
અરે ભાઈ તું રહેવા દે, નકર ખોપરા મારી તારો. એ કાચ ખોલ ન કરું, તોડી નાખી દો ભાઈ.
અરે ભાઈ પણ આ મારી ગાડીમાં
અરે ભાઈ કાચ ખોલ ને ગાડી ખોલ ગમે ને રાખ ને ભાઈ.
એ ભાઈ શાંતિથી બેહો, હું હલવાઈ જઈશ, હું હલવાઈ જઈશ,
અરે તમે હલવાઈ જાવ તો તમારા ઘરમાં હલવાઈ જાવ, મને કાચ ફોડી નાખી દો હું તમે.
આ આ લઈ લો ને હાર, તમે રાખો હાર.
અરે મારે કાંઈ નથી, અરે મારે નથી ભાઈ, તું ગાડી આવી ને જલ્દી પહોંચ.
હા હા લ્યો આ હાર ખિસ્સા તમે હાથ ન તમે ખિસ્સામાં નાખી દઉં
એ મારે નથી જોતું ભાઈ. અરે મારે કાંઈ નથી જોતું. એ ભાઈ તમે ક્યાં ભટકાવો છો સીધા સાધા માણસને?
હું હલવાણો ને એટલે તમે બે મૈરા જો. મને પોલીસે ઇન્કવાયરી કરી ને હું તમારા બે નું નામ દઈ દઈશ.
અરે ભાઈ તો અહીંયા ગાડી ઊભી રાખી દે, હું કાચ ફોડી નીકળી.
પ્લીઝ, મને જરૂર છે આ મને.
એ હું નીકળી જાય છો ગાડી ખોલીને, તમે ગાડી ઊભી રાખી દો, મને ઉતારી દો ભાઈ. ભાઈ હું ખોલી નાખી દો, કાચ તોડી નાખી, ભાંગી નાખી, ભૂકા
હું
અરે
કરી નાખી તો હું હલવાઈ જાય, મને ઉતારી દે ભાઈ.
હું હલવાઈ જઈશ આ તમારી બે ની
એ ઉતારી દે મારે આ ભાઈ માની ક્યાં
પણ તમે યાર અમને
આ ભાઈ બેહો ને આયા હલવાઈ જાય.
તમે આવો. અરે ભાઈ ભાઈ માનેની વસ્તુમાં હું તોડી નાખી તારું બાયણું ખોલી નાખી, ભાંગી નાખી, તું ગાડી ઊભી રાખી દે ભાઈ, નકર છટકી જાય એક એક નાખી.
પણ આટલી બધી વસ્તુ મળે. અરે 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 સાંભળો સાંભળો, અરે ઊભી રાખી ઊભી ઊભી અરે સાંભળો, અરે સાંભળો, મારું નામ RJ vinod છે અને મસ્તી કરતા હતા તમારી, prank કરતા હતા તમારી સાથે, આમાં કાંઈ નથી એવું, આ ખોટું છે.
મસ્તી કરતા હતા, ખોટું હોય બધું.
હું મગજની પથારી ફેરવા ભાઈ.
અરે મસ્તી કરતા હતા, બીજું કાંઈ નહોતું.
અરે મસ્તી કરવામાં હું જ જઈડો તમને બપોર વૈચારી તડકાનો બીપી વધારી દીધું ભાઈ, હું જ જઈડો તમને યાર.
અરે સાંભળો, prank કરતા હતા, મસ્તી કરતા હતા, સામે કેમેરો છે,
અરે ભાઈ પણ મારું બીપી વધી ગયું, હું મગજની પથારી ફેરવો છો યાર. હવે
કાંઈ નહોતું, મસ્તી કરી. આ એક નાનકડી ગિફ્ટ છે અમારા તરફથી અને આ તમારો વિડીયો યુટ્યુબ પર અને ફેસબુક ઉપર મૂકીએ તો વાંધો નહીં ને?
કાંઈ વાંધો નહીં.
મસ્તી માટે હતું. અને ખરેખર આ વિડીયો બનાવીને અમે એવું મેસેજ કરી મેસેજ દેવા માંગીએ છીએ કે જનરલી છે ને ઘણા બધા લોકો આવું કરતા હોય, પછી એને એમ કહે કે આવું બધું ખોટું કરીને અમે છૂટી જઈશું, પણ આજે નહીં તો કાલે આપણે પકડાઈ તો જઈએ જ છીએ.
હમ
એટલે આવું ખોટું નહીં કરવાનું અને ગમે ત્યારે પોલીસ પકડી જ લેશે. એટલે આવું ખોટા શોર્ટકટ રસ્તા કરતા મહેનતનું ખાઓ.
ના સરસ સરસ. મેં એ જ ઉલ્લેખ કર્યો ને તમને કે મારે વાલિયા લૂંટારા નથી થવું, વાલ્મીકી ઋષિ થવું છે.
તમે સાચી વાત છે, તમે ઉલ્લેખ ઈ જ કર્યો. હા સર,
એને એમાં થઈ ગયો છું, હવે મને હું કામ લૂંટારા ઉપર લઈ જાઉં?
હા, ના ના, સાચી વાત છે તમારી, તમારી સાચી.
બે સારું બહુ આવ્યું
એટલે અમે આ મેસેજ આપવા માંગતા હતા, હા, હાસ્યની સાથે મેસેજ આપવા માંગતા હતા.
જે મારી સાથે બન્યું ઠીક છે, પણ તમે એક સમાજ માટે એક સારી દિશા માટે કર્યું. મારું બીપી વધી ગયું પણ સારું કાર્ય કરો છો.
અને આ થોડું સોનું લેતા જાઓ તમે.
હવે આને ખોટું હું લઈ જાય, સાચું હતું ના લઈ જાય ભાઈ.
સાચું હોત તો લઈ જાત ને. લઈ લઉં ને જામનગર, અને ચા પાણી પીએ ક્યાંક.
હા ચા પાણી પાઈ દો.